નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Today Gujarat યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, આજના ડુંગળીના બજાર ભાવ આ વિડીયો અંદર આપણે જાણીશું, તો વિડીયોને અંત સુધી જોતા રહેજો અને હજુ સુધી Today Gujarat યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ ના કર્યું હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો અને બાજુમાં આપેલ બેલ આઇકનને પણ દબાવી દેજો, જેથી કરીને તમને દરરોજના તાજા બજાર ભાવ અને તેના વિશેની માહિતી મળતી રહે.
આજના લાલ ડુંગળીના બજાર ભાવની વાત કરીએ તો રાજકોટ માર્કેટ યાર્ડમાં પંચોતેરથી ત્રણસો પાંચ, અમરેલી માર્કેટ યાર્ડમાં સોથી ત્રણસો, વિસાવદર માર્કેટ યાર્ડમાં ચાલીસથી એકસો છ, ગોંડલ માર્કેટ યાર્ડમાં એકસો એકથી બસો એકોતેર, મહેસાણા માર્કેટ યાર્ડમાં એકસો સાહીઠથી પાંચસો, મોરબી માર્કેટ યાર્ડમાં સોથી ત્રણસો વીસ, અંકલેશ્વર માર્કેટ યાર્ડમાં બસો ચાલીસથી ત્રણસો વીસ, વાસણા માર્કેટ યાર્ડમાં બસોથી ત્રણસો સાઠ, ડીસા માર્કેટ યાર્ડમાં ત્રણસો પચાસથી ચારસો ત્રીસ, ભાવનગર માર્કેટ યાર્ડમાં એકસો પચાસથી ત્રણસો એક, મહુવા માર્કેટ યાર્ડમાં એકસો સત્યાવીસથી બસો ઓગણસિત્તેર, સુરત માર્કેટ યાર્ડમાં એકસો ત્રીસથી ચારસો ચાલીસ, જામનગર માર્કેટ યાર્ડમાં પચાસથી ત્રણસો પાંત્રીસ, જેતપુર માર્કેટ યાર્ડમાં એકાણુંથી બસો છાસઠ. ત્યારબાદ સફેદ ડુંગળીના બજાર ભાવની વાત કરીએ તો મહુવા માર્કેટ યાર્ડમાં એકસો ઓગણત્રીસથી બસો સોળ, ભાવનગર માર્કેટ યાર્ડમાં એકસો ચાલીસથી બસો વીસ, ગોંડલ માર્કેટ યાર્ડમાં એકસો ત્રીસથી એકસો એંસી.
જો મિત્રો, તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરી દેજો, તમારા મિત્રો સાથે શેર કરી દેજો અને હજી સુધી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો Today Gujarat યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો.